તો ભારતીય કિસાન સંઘ એ આપણી પુરાણી સનાતન ધર્મને માની, સનાતનની રીતિ નીતિને ધ્યાનમાં રાખી ભારતીય કિસાન સંઘ એવું માને કે ભાઈ દીકરી દીકરીના લગ્નની નોંધણી જે થાય એ પિતા માતાની આજ્ઞાનું પાલન એને એની ફરજ, પિતાને જરૂર પડે માતા પિતાની, એ એક એવો કાયદામાં સંશોધન કરી અને જે અત્યારે ગલત કાયદા બનાવ્યા છે એને રદ કરીને એવો જ કાયદો બનાવવો જોઈએ કે દીકરીને કે દીકરાને લગ્ન કરવાનું તો માતા પિતાની મંજૂરી લેવી જોઈએ. એમાં ભારતીય કિસાન સંઘ માને. એ બાબતે મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર આપેલું છે, દરેક પટેલ સમાજે પણ આપેલું છે, કિસાન સંઘે પણ અમે લખીને આપેલું છે, મુખ્યમંત્રીને આપી દીધેલું છે. તો એ માટે સરકાર વિચારે, સરકાર ના વિચારે તો ભારતીય કિસાન સંઘને પણ રોડ ઉપર આવવું જોઈએ, આવવું જોઈશે અમારે.
પ્રકારનો આગ્રહ રાખી રહ્યા છો?
ભારત એ સનાતન ધર્મની પરંપરાથી ચાલતો દેશ છે. ભારત દેશની અંદર ક્યાંક ના ક્યાંક વ્યક્તિ સ્વાતંત્રતાનો દુરુપયોગ થયાની ખૂબ મોટી ફરિયાદો આપણા સમક્ષ આવતી હોય છે. ભારતીય કિસાન સંઘનું મૂળ એકમ ગામ છે, એટલે અવારનવાર જ્યારે ગામોની અંદરની મુલાકાત હોય ત્યારે પ્રતાડિત થયેલા મા બાપો વારંવાર રજૂઆત કરતા હોય છે હોતા હોય છે કે આ કાયદાની અંદર ફેરફાર થવો જોઈએ. દરેક રાજ્યની અંદર કાયદાઓ અલગ અલગ હોતા હોય છે, એટલે અલગ કેટલાક રાજ્યોએ આની અંદર સુધારણા કરી છે, એનો પૂરતો અભ્યાસ કરી અને ભારતીય કિસાન સંઘ માગણી કરે છે કે આ કાયદાની અંદર પણ સુધાર.
એટલા માટે વિરોધ
લવ જેહાદ પણ આનું મૂળ કારણ છે. મૂળ સમસ્યાનું નિરાકરણ જ આ કાયદો છે. આ કાયદાની અંદર જો આપણે ફેરફાર કરીશું તો બધા જ પ્રશ્નો આપોઆપ દૂર થશે. ધર્મ પરિવર્તન કરતા મહત્વની વાત એ છે કે ભાઈ આના આના દુષ્પરિણામો કેટલા જોયા છે.
કેમ લવ?
કેટલી દીકરીઓ જ્યારે આવેશમાં આવીને લગ્ન કર્યા પછી એની સ્થિતિ કેટલી ગંભીર થતી હોય એ પણ આપણે બધાએ જોઈ છે. એટલે સમસ્યા ભારતીય કિસાન સંઘ પ્રોબ્લેમ ક્રિએટર નહીં પણ પ્રોબ્લેમ ગ્રીવેસર છે ગ્રીવેસર છે એટલે કે પ્રશ્નનું નિરાકરણ કેવી રીતે આવે, તો લવ જેહાદ હોય અથવા દીકરીઓના જે મા બાપની મંજૂરી સિવાય લગ્ન કરવાથી જે મા બાપની પરિસ્થિતિ શું થતી હોય એ વેદના ભારતીય કિસાન સંઘ ગામડાઓના પ્રવાસના માધ્યમથી જાણવા મળી છે. એટલે એનું નિરાકરણ જો લાવવું હોય તો આ કાયદાના રજીસ્ટ્રેશનની અંદર ફેરફાર છે કે કાં તો મા બાપને આગોતરી જાણ થવી જોઈએ અથવા એના ગામની અંદર એનું રજીસ્ટ્રેશન થવું જોઈએ. ક્યાંક એવા પણ કિસ્સા આવે છે કે લગ્ન અહીંની નોંધણી કોઈ અલગ જગ્યાએ કરી હોય અને રહેતા કોઈ અલગ જગ્યાએ હોય, કોઈ એક જ જગ્યાએ લગ્નની નોંધણી થતી હોય, એક ધંધો બની ગયો હોય, એવી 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 વાતો પણ આપણી સમક્ષ મીડિયાના માધ્યમથી અને રૂબરૂ પ્રવાસના માધ્યમથી આપણા સમક્ષ આવતી હોય છે. એટલે ભારતીય કિસાન સંઘ ખૂબ એવી રીતે માને છે કે ભાઈ સનાતન ધર્મની પરંપરા પ્રમાણે જ્યારે દીકરી પોતાનું જીવન બીજાને સોંપે છે તો એના મા બાપની પરમિશનથી જ હોવું જોઈએ. અને ક્યાંક એક કાયદો એવો પણ છે કે કોઈક સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ એવું હતું કે દીકરો અથવા એના મા બાપને નથી રાખતો તો મિલકતની અંદર પાછી માંગવાનો પણ એક મા બાપને રાઈટ છે. તો જ્યારે આવી રીતે લગ્ન કરીને જતા રહ્યા પછી પણ દીકરીઓ ક્યાંક ભાગ માગવા માટે પણ આવી જતી હોય છે, એટલે ક્યાંક ના ક્યાંક મોટી સમસ્યાઓ પેદા થતી હોય છે. એટલે આ બધાનું નિરાકરણ જો કરવું હોય તો લગ્ન રજિસ્ટ્રેશન એક્ટની અંદર સુધારો કરવો જોઈએ. આપણા માધ્યમથી હું કહું છું, રાજ્યની અંદર ચાલતા મોટા મોટા એનજીઓ જે હોય, દાખલા તરીકે ઊંઝા ઉમિયા માતા હોય, સિદ્ધસર હોય, સરદારધામ હોય, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન હોય, રાજપૂત સમાજ હોય, બીજા અન્ય સમાજો હોય, તો એ બધાને વિનંતી છે કે બધા આગળ આવી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને આપણે એ ધારણા આપીએ કે અમે બધા તમારી સાથે છીએ. ક્યાંક કાયદાની અંદર ફેરફાર કરવાથી કોઈ સમાજ નારાજ થશે અથવા કોઈ વ્યક્તિઓ નારાજ થશે તો આપણે એને સમજાવશું, ખબર બી પડશે ને કે કેટલા લોકો આનો દુરુપયોગ અથવા સદુપયોગ કરવાના મૂડમાં છે. એટલે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને વિનંતી છે કે આનો કોઈ મક્કમ નિર્ણય લેવાય એવી આપણા માધ્યમથી રજૂઆત.